નમસ્તે, મારા બિઝનેસ બાજીગરો! ફરી એકવાર સ્વાગત છે Gujarati Business Class પર. આજે હું તમને એક એવો સવાલ પૂછવા માંગુ છું જે દરેક ગુજરાતી બિઝનેસમેનના દિલમાં ફરે છે: તમારો ધંધો પૈસા કેવી રીતે ઊભા કરે છે? થોડી વાર રોકાઈને વિચારો. શું તમને ખરેખર ખબર છે કે તમારા બિઝનેસનું ગણિત કેવી રીતે ચાલે છે? ચાલો, એક રસપ્રદ વાત કરું. બે ત્રણ વર્ષ પહેલા અમદાવાદના એક બજારમાં મારી મુલાકાત થઈ રાજેશભાઈ સાથે. રાજેશભાઈની નાની ફરસાણની દુકાન હતી, નાનકડી, પણ એવું ટેસ્ટી ચેવડો અને ગાંઠિયા કે બસ, મોંમાં પાણી આવી જાય. એક દિવસ એમણે મને ફરિયાદ કરી, "યાર, દુકાન ચાલે તો છે, પણ મને ખબર નથી પડતી કે આગળ કેવી રીતે ચાલશે." મેં એમને ફક્ત એક જ વાત કહી, "રાજેશભાઈ, તમારે તમારું બિઝનેસ મોડલ સમજવું પડશે." બસ, એ દિવસથી એમનો ધંધો બદલાઈ ગયો. આજે આપણે એ જ રહસ્ય ખોલવાના છીએ: બિઝનેસ મોડલ શું છે? આ એક એવો નકશો છે જે બતાવે છે કે તમારો બિઝનેસ કેવી રીતે ચાલે છે, કેવી રીતે નફો કરે છે અને સૌથી મહત્વનું, લાંબા સમય સુધી ટકી શકે છે. ભલે તમે સુરતમાં ડાયમંડનો ધંધો કરતા હો, વડોદરામાં ચા પકોડાની લારી ચલાવતા હો કે રાજકોટમાં ઓનલાઈન શોપ ખોલવાનું સપનું જોતા હો, આ વિડિયો તમારા માટે જ છે. ચાલો, એક નાની વાર્તા સાંભળો, ગુજરાતી મસાલાવાળી. અમારા ગામમાં રસીલાબેન નામના એક બેન હતા. એ ઘરે બનાવેલા અથાણા વેચતા, એવા ટેસ્ટી કે ખાવાવાળાને ગુજરાત યાદ આવી જાય. શરૂઆતમાં એ ફક્ત પડોશીઓને વેચતા. પણ એક દિવસ એમના દીકરાએ કહ્યું, "મમ્મી, આ તો ઓનલાઈન વેચી શકાય." આજે રસીલાબેનના અથાણા લંડન અને ન્યૂયોર્ક સુધી પહોંચે છે. હા બેન, લંડનમાં ગુજરાતીઓ એમના અથાણા સાથે રોટલી ખાય છે. એમની સફળતાનું રહસ્ય? એક સરળ, સ્માર્ટ બિઝનેસ મોડલ. તો, શું તમે તૈયાર છો આ ગુજરાતી જાદુ જાણવા? આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે બિઝનેસ મોડલ શું હોય છે, એ કેમ જરૂરી છે અને સૌથી મજાની વાત, એને તમારા ધંધામાં કેવી રીતે લાગુ કરી શકો. બેસો, ચા નાસ્તો લઈ લો, નોટબુક ખોલો અને ચાલો શરૂ કરીએ. ચેપ્ટર એક: બિઝનેસ મોડલ શું છે? ચાલો, આજે આપણે એક એવા રહસ્યને ખોલીએ જે દરેક સફળ ધંધાની પાછળ છુપાયેલું હોય છે: બિઝનેસ મોડલ. હવે, આ બિઝનેસ મોડલ એટલે શું? સરળ શબ્દોમાં કહું તો, એ તમારા બિઝનેસનો નકશો છે, એક એવો પ્લાન જે બતાવે છે કે તમે શું વેચો છો, કોને વેચો છો અને એકદમ મજાની વાત, પૈસા કેવી રીતે ઊભા કરો છો. આને એક ગુજરાતી થાળીની જેમ વિચારો. જેમ થાળી બનાવવા માટે તમને દાળ, શાક, રોટલી, ભાત, પાપડ, અથાણું બધું જ એકદમ પરફેક્ટ જોઈએ, એવી જ રીતે બિઝનેસમાં પણ કેટલાક ખાસ ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ.
નહીં તો થાળી બનશે, પણ ટેસ્ટ નહીં આવે. એ જ રીતે બિઝનેસ ચાલશે, પણ નફો નહીં આવે. ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. કલ્પના કરો, સુરતના રિંગ રોડ પર એક ચમકતી દમકતી દુકાન છે, નામ છે કાપડ કિંગ. આ દુકાન શું કરે છે? રેશમી સાડીઓ, ડિઝાઇનર ડ્રેસ મટીરિયલ અને ગુજરાતી લહેંગા વેચે છે, એવા કે બહેનો એક નજરે દિલ હારી દે. કોને વેચે છે? ગુજરાતની બહેનોને, લગ્નની સિઝનમાં દૂર દૂરથી આવતા ગ્રાહકોને, અને હવે તો ઓનલાઈન ઓર્ડર લઈને વિદેશમાં રહેતા ગુજરાતીઓને પણ. અને પૈસા? દરેક સાડી, દરેક લહેંગા પર થોડો નફો રાખીને એ લોકો લાખોમાં રમે છે. આ છે એમનું બિઝનેસ મોડલ, એકદમ સરળ, પણ શક્તિશાળી. આ નકશો એમને બતાવે છે કે શું કરવું, કેવી રીતે કરવું અને કેવી રીતે બેંક બેલેન્સ ભરવું. હવે થોડું વિચારો, તમારો બિઝનેસ આવો નકશો ફોલો કરે છે? કે બસ રોજ દોડધામ કરો છો, પણ ખબર નથી કે શું થઈ રહ્યું છે? જુઓ, બિઝનેસ મોડલ એટલે ફક્ત પૈસા કમાવવાની રીત નથી. એ તમને એક દિશા આપે છે. ઉદાહરણ લઈએ, અમદાવાદમાં એક નાની ખાખરાની દુકાનવાળા હતા, નામ હતું ક્રિસ્પી બાઈ. એમણે શરૂઆતમાં ફક્ત ગામના લોકોને ખાખરા વેચ્યા, પણ એમણે વિચાર્યું, આ તો દરેક ગુજરાતીનું ફેવરિટ છે. તો એમણે એક બિઝનેસ મોડલ બનાવ્યું, ઓછી કિંમતે ટેસ્ટી ખાખરા, ઓનલાઈન સ્ટોર શરૂ કર્યું અને હવે એમના ખાખરા અમેરિકામાં નાસ્તામાં ખવાય છે. હા બેન, ગુજરાતી ખાખરાને ચટણી વિદેશમાં પણ ફેમસ છે. તો દોસ્તો, બિઝનેસ મોડલ એટલે તમારા ધંધાનો જીવ. એ નક્કી કરે છે કે તમે કેવી રીતે ગ્રાહકોનું દિલ જીતશો અને તમારી તિજોરી ભરશો. આગળ આપણે જોઈશું એના મુખ્ય ભાગો, પણ યાદ રાખો, એક સારો બિઝનેસ મોડલ એટલે નફાની ચાવી. ચાલો આગળ વધીએ. ચેપ્ટર બે, બિઝનેસ મોડલના મુખ્ય ભાગ. હવે આપણે બિઝનેસ મોડલના ખજાનાની તિજોરી ખોલીએ. દરેક બિઝનેસ મોડલના ત્રણ મુખ્ય ભાગ હોય છે, એને હું કહું છું બિઝનેસના ત્રણ સ્તંભ. આ ત્રણેય એકબીજા સાથે એટલા જોડાયેલા હોય છે કે જો એક પણ ડગમગે તો આખો બિઝનેસ લડખડાઈ શકે. તો ચાલો, આ ત્રણ સ્તંભ શું છે, એક એક કરીને જોઈએ. પહેલો સ્તંભ, શું વેચો છો? એટલે તમારું પ્રોડક્ટ કે સર્વિસ. આ તમારા બિઝનેસનું દિલ છે. ઉદાહરણ લઈએ, કલ્પના કરો, અમદાવાદના લો ગાર્ડન પાસે એક ઢોકળાની લારી છે. નામ છે ફટાફટ ફરસાણ. એ શું વેચે છે? ગરમાગરમ ઢોકળા, ખમણ, ફાફડા અને એવી ચટણી કે ખાવાવાળાનું દિલ ખુશ થઈ જાય. આ એમનું પ્રોડક્ટ છે, ગુજરાતીઓનું ફેવરિટ, ઝડપી નાસ્તો. પણ યાદ રાખો, તમે ઢોકળા વેચો કે ડાયમંડ, તમારું પ્રોડક્ટ એવું હોવું જોઈએ જે ગ્રાહકની જરૂરિયાત પૂરી કરે.
બીજો સ્તંભ, કોને વેચો છો? એટલે તમારા ગ્રાહકો. જો તમે બધાને બધું વેચવા જશો, તો કદાચ કોઈ નહીં ખરીદે. એ જ ઢોકળાની લારીને જોઈએ. એમના ગ્રાહકો કોણ છે? સવારે ઓફિસ જતા લોકો, જેઓ ઝડપથી નાસ્તો કરવા માંગે છે. કોલેજના યુવાનો, જેઓ ફાફડા ખાઈને ગપ્પા મારવા બેસે છે. અને હા, ગુજરાતી આંટીઓ, જેઓ ઘરે લઈ જવા ખમણનું પેકેટ ખરીદે છે. વિંક્સ, આ એમનું ટાર્ગેટ છે. તમે પણ વિચારો, તમારા ગ્રાહકો કોણ છે, એમને શું જોઈએ, એ જાણશો તો ધંધો ફૂલે ફાલે. ત્રીજો અને સૌથી ચટપટો સ્તંભ, પૈસા કેવી રીતે આવે છે? એટલે તમારી આવકની નળી. ફરીથી એ જ લારીની વાત કરીએ. એ લોકો કેવી રીતે કમાય છે? દરેક ઢોકળાની પ્લેટ પર નાનો નફો રાખે છે, એક પ્લેટ નહીં, સેંકડો પ્લેટ વેચાય છે રોજ. એ સિવાય લગ્ન કે પાર્ટી માટે બલ્ક ઓર્ડર લે છે, જેમાં નફો ડબલ. કેટલાક દિવસોમાં એ ચટણીના ડબ્બા પણ વેચે છે, એટલે એક્સ્ટ્રા આવક. આને કહેવાય ગુજરાતી ગણતરી: નાનું નાનું ભેગું કરો અને તિજોરી ભરાઈ જાય. આ ત્રણેય ભાગ, શું, કોને અને કેવી રીતે, એકબીજાના હાથમાં હાથ આપીને ચાલે છે, જેમ ગરબામાં ડામ થાય. જો એક પણ નબળો હશે, તો આખો બિઝનેસ લડખડાઈ શકે. ચાલો, એક નાની વાર્તા કહું. ભરૂચમાં મારા એક દોસ્ત હતા, પાણીપુરીની લારી ચલાવતા, નામ હતું ગોલગપ્પા ગુરુ. એમના ગોલગપ્પા એટલા ટેસ્ટી કે સાંજે લોકો લાઈન લગાવી દેતા. પણ સમસ્યા શું હતી? એમને ખબર નહોતી કે એમના ગ્રાહકો ફક્ત સાંજે જ આવે છે અને સવારે લારી ખાલી. મેં એમને કહ્યું, ભાઈ, તારું પ્રોડક્ટ તો બેસ્ટ છે, પણ ગ્રાહકોનો સમય બદલ. સવારે ઓફિસવાળાને ટિફિન સર્વિસ શરૂ કર, મિની ગોલગપ્પા કીટ, ચટણી સાથે. એમણે અજમાવ્યું, અને શું થયું? આજે એમનો ધંધો બે ગણો થઈ ગયો. સવારે ટિફિન, સાંજે લારી, અને વીકેન્ડમાં પાર્ટી ઓર્ડર. બસ, નફો નોન સ્ટોપ. આ છે બિઝનેસ મોડલની જાદુગરી. બસ, ત્રણ સ્તંભ મજબૂત કરો અને બિઝનેસ ઉડાન ભરશે. ચેપ્ટર ત્રણ, બિઝનેસ મોડલ કેમ જરૂરી છે? હવે એક મોટો સવાલ આવે છે, આ બિઝનેસ મોડલની આટલી બધી વાતો કેમ કરીએ? દોસ્તો, બિઝનેસ મોડલ એ તમારા ધંધાની રીઢ છે. એ એક એવું થાંભલું છે જે આખા બિઝનેસને ઊભું રાખે છે. એ તમને બતાવે છે કે શું કરવું, શું ન કરવું. એ તમારા દરેક નિર્ણયને ગાઈડ કરે છે, પ્રાઇસિંગથી લઈને માર્કેટિંગ સુધી, ગ્રાહકોનું દિલ જીતવાથી લઈને તિજોરી ભરવા સુધી. આને એક વહાણની જેમ વિચારો. બિઝનેસ એટલે એક વહાણ, અને બિઝનેસ મોડલ એટલે એનું સ્ટીયરિંગ વ્હીલ. જો તમે જાણતા જ ન હો કે વહાણ કઈ દિશામાં લઈ જવું, તો ક્યાં પહોંચશો?
કદાચ ખોટા ટાપુ પર કે બજારના તોફાનમાં ફસાઈ જશો. પણ એક સારો બિઝનેસ મોડલ તમને બરાબર દિશા બતાવે છે, નફાના કિનારા સુધી. ચાલો, એક સાચી વાત કરું. રાજકોટમાં એક યુવાન હતો, નામ રાખીએ વિજયભાઈ. વિજયભાઈએ ઓનલાઈન જ્વેલરી સ્ટોર શરૂ કર્યું, નામ હતું ગુજરાતી ગ્લિટર. પણ શરૂઆતમાં એ થોડા ગૂંચવાયેલા હતા. એ બધું બધાને વેચવા લાગ્યા, સોનું, ચાંદી, ડાયમંડ, ઇમિટેશન, બધું. એટલે શું થયું? ગ્રાહકોને ખબર ન પડે કે આ શું વેચે છે. એક દિવસ એમના દોસ્તે કહ્યું, "વિજય, ફોકસ કર." બસ, વિજયભાઈએ નવો બિઝનેસ મોડલ બનાવ્યો. એમણે નક્કી કર્યું, ફક્ત ટ્રેડિશનલ ગુજરાતી જ્વેલરી, પટોળાના ઝુમખા, રજવાડી નેકલેસ અને એવી ડિઝાઇન જે ગુજરાતી યુવાનોને ગમે. ગ્રાહકો? ફક્ત યુવા ગુજરાતીઓ, જેઓ ઇન્સ્ટાગ્રામ પર ટ્રેન્ડી લુક શોધે છે. અને પૈસા? ઓનલાઈન સેલથી, લગ્નની સિઝનમાં ખાસ ઓફર્સથી અને વિદેશના ગુજરાતીઓ માટે કસ્ટમ ઓર્ડરથી. આજે વિજયભાઈનો બિઝનેસ ફૂલે ફાલે છે, એમની જ્વેલરી લગ્નમાં ચમકે છે અને બેંક બેલેન્સ પણ. જુઓ, બિઝનેસ મોડલ એટલે ફક્ત પ્લાન નહીં, એ તમારો વિઝન છે. એ તમને બચાવે છે ખોટા રસ્તે જતા, ખોટા ખર્ચાથી અને ખોટા ઘનશ્યોથી. એક સારો બિઝનેસ મોડલ ન હોય તો તમે રોજ દોડશો, પણ નફો દૂર રહેશે. એક નાની વાત યાદ રાખો, બિઝનેસ મોડલ એટલે તમારો નકશો, અને એના વિના બિઝનેસ એટલે બસ અંધારામાં તીર ચલાવવું. તો દોસ્તો, બિઝનેસ મોડલ એટલે તમારી સફળતાનો પાયો. આગળ આપણે જોઈશું કે આ નકશો કેવી રીતે વાસ્તવમાં કામ કરે છે, પણ હમણાં એટલું સમજો, એક સ્માર્ટ બિઝનેસ મોડલ એટલે નફાની ચાવી. ચાલો આગળ વધીએ. ચેપ્ટર ચાર, બિઝનેસ મોડલના પ્રકાર અને ઉદાહરણ. હવે આપણે બિઝનેસ મોડલના મસાલેદાર ખજાનામાં ડૂબકી લગાવીએ. દોસ્તો, બિઝનેસ મોડલ એક નહીં, અનેક પ્રકારના હોય છે, જેમ ગુજરાતી થાળીમાં દાળ, શાક, ફરસાણ, મીઠાઈ, બધું હોય. આજે આપણે ત્રણ એવા પોપ્યુલર બિઝનેસ મોડલ જોઈશું જે ગુજરાતમાં ધૂમ મચાવે છે. નોટબુક તૈયાર રાખો, કારણ કે આ આઈડિયા તમારા ધંધાને નવી ઊંચાઈ આપી શકે છે. પહેલો પ્રકાર છે રિટેલ મોડલ. આ એટલે એકદમ સીધો સોદો. ગ્રાહક આવે, પ્રોડક્ટ ખરીદે, તમે નફો કમાઓ, બસ, ગુજરાતી ગણતરી. ચાલો એક ઉદાહરણ લઈએ. કલ્પના કરો, વડોદરામાં એમ જી રોડ પર એક ચમકતી દુકાન છે, નામ છે ફેશન ફરસ્ટ. આ દુકાન શું વેચે? ટ્રેન્ડી કપડાં, લહેંગા, કુર્તી, જીન્સ અને એવી સાડીઓ કે બહેનો એક નજરે દિલ હારી દે.
ગ્રાહકો કોણ છે? યુવાનો, જેઓ પાર્ટી માટે ડ્રેસ શોધે છે. આંટીઓ, જેઓ લગ્નની શોપિંગ કરવા આવે છે. અને હા, દરેક નવરાત્રિમાં ગરબાના ચણિયાચોળી માટે આખું વડોદરું એમની દુકાને ભેગું થાય. અને પૈસા? દરેક કપડાં પર નફો રાખે, થોડો થોડો, પણ રોજનું વેચાણ લાખોમાં. એમનું રહસ્ય? દુકાન હંમેશા બજારની વચ્ચે, ગ્રાહકોની પસંદગી પ્રમાણે સ્ટોક, અને તહેવારોમાં ખાસ ઓફર્સ. ગુજરાતમાં રિટેલ મોડલ ખૂબ લોકપ્રિય છે. અમદાવાદના સીજી રોડ પર જાઓ, દરેક દુકાન આ જ મોડલ પર ચાલે છે. દિવાળી હોય કે લગ્નની સિઝન, આ દુકાનો ફૂલ થઈ જાય છે, કારણ કે એમનો બિઝનેસ મોડલ એકદમ સરળ અને ગ્રાહકોની નબળાઈ પર આધારિત છે. બીજો પ્રકાર છે સબ્સ્ક્રિપ્શન મોડલ. આ એટલે ગ્રાહકોની જેબમાંથી દર મહિને નફો. આ મોડલ એવું છે જેમ ગુજરાતી ઘરમાં દરરોજ રોટલી બને, એમ ગ્રાહકો દર મહિને પૈસા આપે. બહારનું ઉદાહરણ લઈએ તો નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ, પણ ચાલો આપણે ગુજરાતી ટચ આપીએ. અમદાવાદમાં એક ટિફિન સર્વિસ છે, નામ છે ઘર જેવું ખાણું. એ શું કરે? રોજ સવારે ગરમાગરમ રોટલી, શાક, દાળ, ભાત અને ગુજરાતી અથાણું ડિલિવર કરે. ગ્રાહકો કોણ છે? ઓફિસમાં કામ કરતા લોકો, જેઓ ઘરનું ખાવાનું મિસ કરે છે. વિદ્યાર્થીઓ, જેઓ હોસ્ટેલમાં રહે છે. અને હા, એવા ગુજરાતી ફેમિલી જેઓ રસોઈમાંથી થોડો આરામ ઈચ્છે છે. અને પૈસા? દર મહિને ગ્રાહકો સબ્સ્ક્રિપ્શન ફી ચૂકવે, કોઈ પંદર દિવસનું પેકેજ લે, કોઈ આખા મહિનાનું. એક ગ્રાહક નહીં, સેંકડો ગ્રાહકો. એટલે દર મહિને નફો ફિક્સ. એમનું રહસ્ય? ટેસ્ટી ખાણું, સમયસર ડિલિવરી અને ગ્રાહકોનો વિશ્વાસ. આ મોડલ ગુજરાતમાં ખૂબ ચાલે છે, કારણ કે આપણે ગુજરાતીઓને ઘરનું ખાવાનું અને નિયમિત સર્વિસ બંને ગમે છે. અને ત્રીજો પ્રકાર છે ફ્રીમિયમ મોડલ. આ એટલે પહેલાં ફ્રી, પછી ફી. આ મોડલ એવું છે જે ગ્રાહકોને લલચાવે, થોડું ફ્રી આપે અને પછી એક્સ્ટ્રા મજા માટે પૈસા લે. બહારનું ઉદાહરણ છે સ્પોટિફાય. ફ્રીમાં ગીત સાંભળો, પણ ઓફલાઈન ડાઉનલોડ કરવું હોય તો ચાર્જ. પણ ચાલો આપણે ગુજરાતી ઉદાહરણ જોઈએ. સુરતમાં એક ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ છે, નામ છે સ્માર્ટ શીખો. એ શું કરે? ફ્રીમાં બેઝિક કોર્સ આપે, જેમ કે બિઝનેસ શરૂ કેવી રીતે કરવું કે ગુજરાતીમાં એકાઉન્ટિંગ. ગ્રાહકો કોણ છે? યુવાનો, જેઓ નવું શીખવા માંગે છે. નાના બિઝનેસવાળા, જેઓ ઓછા ખર્ચે ટિપ્સ શોધે છે. પણ મજાની વાત શું છે? એકવાર ગ્રાહકોને ફ્રી કોર્સ ગમી જાય, તો એ એડવાન્સ કોર્સ માટે પૈસા ચૂકવે, જેમ કે ઓનલાઈન માર્કેટિંગ કે ટેક્સ પ્લાનિંગ. એમનું રહસ્ય? ફ્રીમાં એટલું સારું કન્ટેન્ટ આપો કે ગ્રાહકો ખુદ વધુ માટે પૈસા ચૂકવે.
પણ એક ફની વાત કહું? મારા એક દોસ્તે ફ્રીમિયમ અજમાવ્યું. એ ઓનલાઈન રેસીપી શીખવતો, પણ એ બધું જ ફ્રી આપી દેતો, ગુજરાતી ખમણથી લઈને ઇટાલિયન પિઝા સુધી. ગ્રાહકો ખુશ, પણ એનું બેંક બેલેન્સ ખાલી. તો યાદ રાખો, ફ્રીમિયમમાં બેલેન્સ જરૂરી છે. થોડું ફ્રી, થોડું પ્રીમિયમ. રેપ અપ. તો દોસ્તો, આ ત્રણ બિઝનેસ મોડલ, રિટેલ, સબ્સ્ક્રિપ્શન અને ફ્રીમિયમ, એ ગુજરાતમાં ધૂમ મચાવે છે. દરેકનો ફાયદો એ છે કે એ ગ્રાહકોની જરૂરિયાતને સમજીને બન્યા છે. તમે પણ વિચારો, તમારા બિઝનેસ માટે કયું મોડલ બેસ્ટ છે? કપડાની દુકાન જેવું સીધું વેચાણ, ટિફિન જેવી ફિક્સ આવક, કે ઓનલાઈન કોર્સ જેવું ફ્રીમિયમ? આગળ આપણે એક રિયલ ગુજરાતી ઉદાહરણ જોઈશું, પણ હમણાં એટલું યાદ રાખો, સારો બિઝનેસ મોડલ એટલે નફાની ચાવી. ચાલો આગળ વધીએ. ચેપ્ટર પાંચ, રિયલ લાઈફ ગુજરાતી ઉદાહરણ. હવે ચાલો એક એવી વાત કરીએ જે તમારું દિલ જીતી લેશે. આજે આપણે એક રિયલ લાઈફ ગુજરાતી ઉદાહરણ જોઈશું, જે બતાવે છે કે એક સરળ બિઝનેસ મોડલ કેવી રીતે મોટી સફળતા આપી શકે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વાર્તા એકદમ મસાલેદાર છે, ગુજરાતી ચટણી જેવી. કલ્પના કરો, અમદાવાદના લો ગાર્ડનની રોનકવાળી સાંજ. લોકો ખરીદી કરે છે, ગરબાની ધૂન વાગે છે અને એક ખૂણે ઊભું છે એક ફૂડ ટ્રક, નામ છે મસ્ત મસાલા. આ ફૂડ ટ્રક શું વેચે છે? ગરમાગરમ વડાપાઉ, ક્રિસ્પી ભેળ અને એવી ચટણી કે એક ચમચી ખાઈને તમે કહેશો, "વાહ, આ તો ગુજરાતનું ગૌરવ છે." પણ એ ફક્ત ખાવાનું નથી વેચતા, એ વેચે છે ખુશી, એક ઝડપી, સ્વાદિષ્ટ નાસ્તો જે દરેકના દિલમાં ઉતરી જાય. એમના ગ્રાહકો કોણ છે? કોલેજના યુવાનો, જેઓ લેક્ચર પછી ભૂખ્યા તરસ્યા દોડી આવે છે. ઓફિસમાંથી નીકળતા લોકો, જેઓ ઘરે જતા પહેલા થોડી મજા લેવા માંગે છે. અને હા, લો ગાર્ડનની શોપિંગ કરતી બહેનો, જેઓ થાક્યા પછી એક વડાપાઉ ખાઈને ફરી શોપિંગ શરૂ કરે. એટલે ગ્રાહકોની લાઈન લાગેલી જ રહે છે. અને પૈસા? એ લોકો ઓછી કિંમતે વધુ વેચે છે. એક વડાપાઉ નથી, રોજ સેંકડો વડાપાઉ અને ભેળની પ્લેટ વેચાય છે. નફો નાનો હોય, પણ ગ્રાહકોની સંખ્યા એટલી મોટી કે દિવસના અંતે બેંક બેલેન્સ ચમકે છે. એમનું બિઝનેસ મોડલ શું છે? ઓછો ખર્ચ, વધુ ગ્રાહકો અને ટેસ્ટી ખાણું. ચાલો એમની સફળતાનું રહસ્ય જાણીએ. મસ્ત મસાલાના માલિક રામેશભાઈ એ હંમેશા ફૂડ ટ્રક બિઝી જગ્યાએ ઊભું રાખે, લો ગાર્ડન, વસ્ત્રાપુર લેક કે કોલેજની બહાર. એમણે ગ્રાહકોની જરૂરિયાત સમજી: ઝડપી, સ્વાદિષ્ટ અને સસ્તું ખાવાનું. એમનું મોડલ એટલું સરળ છે કે બધું બરાબર ફિટ થઈ જાય: ઓછા ખર્ચે ખરીદી, ઝડપી સર્વિસ અને ગ્રાહકોની લાઇન. જુઓ, રામેશભાઈએ કોઈ મોટું એમબીએ નથી કર્યું, પણ એમણે બિઝનેસનો સૌથી મોટો ફંડા સમજી લીધો: ગ્રાહકને ખુશ રાખો અને બિઝનેસ મોડલ સરળ રાખો.
આજે એમનું ફૂડ ટ્રક ફક્ત એક ટ્રક નથી, એ અમદાવાદની શાન છે, ગુજરાતી ફૂડનું ગૌરવ છે. તો દોસ્તો, મસ્ત મસાલાની વાર્તા બતાવે છે કે એક સ્માર્ટ બિઝનેસ મોડલ તમારા સપનાઓને હકીકત બનાવી શકે છે. આગળ આપણે જોઈશું કે બિઝનેસ મોડલ કેમ બદલાતું રહે, પણ હમણાં એટલું યાદ રાખો, સરળ મોડલ, મોટી સફળતા. ચાલો આગળ વધીએ. ચેપ્ટર છ, બિઝનેસ મોડલ કેમ બદલાય છે? હવે એક એવી વાત કરીએ જે દરેક ગુજરાતી ધંધાદારીના દિલમાં ઉતરી જશે. એક મહત્વનો ફંડો છે, બિઝનેસ મોડલ હંમેશા એકસરખું નથી રહેતું. બજાર બદલાય, ગ્રાહકોની પસંદ બદલાય અને ટેકનોલોજી તો એટલી ઝડપથી બદલાય કે આપણે દોડતા રહીએ. તો આપણે શું કરવાનું? બદલાવને ગળે લગાવવાનું. ચાલો, એક સાચી ગુજરાતી વાર્તા સાંભળો. ગાંધીનગરમાં એક નાનું પણ પ્યારું બુકસ્ટોર હતું, નામ હતું પુસ્તક પ્રેમી. આ દુકાન દશકો સુધી ફક્ત ફિઝિકલ બુક્સ વેચતી, ગુજરાતી નવલકથાઓ, બાળકોના પુસ્તકો અને એવા આધ્યાત્મિક પુસ્તકો કે દરેક ઘરમાં એક નકલ હોય. પણ થોડા વર્ષો પહેલા શું થયું? લોકો ઓનલાઈન બુક્સ ખરીદવા લાગ્યા, કિન્ડલ, એમેઝોન, બધું. ગ્રાહકો ઘટવા લાગ્યા અને દુકાનની રોનક ઝાંખી પડવા લાગી. પણ પુસ્તક પ્રેમીના માલિક શૈલેષભાઈ એ હાર ન માની. એમણે વિચાર્યું, જો ગ્રાહકો ઓનલાઈન જઈ રહ્યા છે, તો હું પણ ઓનલાઈન જઈશ. એમણે પોતાનું બિઝનેસ મોડલ બદલ્યું. શું કર્યું? એ બુક્સ અને ઓડિયો બુક્સ ઉમેર્યા. ગુજરાતી કવિતાઓના ઓડિયો બુક્સ, બિઝનેસ ટિપ્સના એ બુક્સ અને બાળકો માટે ડિજિટલ વાર્તાઓ. એમણે એક નાનું વેબસાઇટ બનાવ્યું, ઇન્સ્ટાગ્રામ પર પ્રમોશન શરૂ કર્યું અને શું થયું? આજે એમનો ધંધો ફરી ખીલી ઉઠ્યો છે. ગાંધીનગરની દુકાન હજી ચાલે છે, પણ ઓનલાઈન ગ્રાહકો લંડનથી લઈને લખનૌ સુધી ખરીદે છે. જુઓ, શૈલેષભાઈની વાર્તા શું શીખવે? બદલાવ એ બિઝનેસનો જીવ છે. જો તમે બજારની સાથે નહીં બદલો, તો બજાર તમને પાછળ છોડી દેશે. આ ગુજરાતીઓની વાત નથી કે આજીવન એક જ રીતે ચાલશે. આપણે તો ચતુર છીએ, નવું શીખીએ, નવું અજમાઈએ અને ગ્રાહકોની જરૂરિયાત સાથે તાલ મેળવીએ. તો દોસ્તો, યાદ રાખો, બિઝનેસ મોડલ એટલે ફક્ત શરૂઆત નથી, એ એક સફર છે. બજાર બદલાશે, ગ્રાહકો બદલાશે, તો તમે પણ બદલાજો. આગળ આપણે એક ખાસ ટીપ શીખીશું, પણ હમણાં એટલું સમજો, બદલાવ એટલે બિઝનેસની બીજી તક. ચાલો આગળ વધીએ. આજે આપણે બિઝનેસ મોડલ વિશે ઘણું શીખ્યું, સરળતાથી લઈને બદલાવ સુધી. પણ જો તમે આ બધું ઊંડાણથી સમજવા માંગો છો અને તમારા ધંધાને નેક્સ્ટ લેવલ પર લઈ જવા માંગો છો, તો હું તમને એક એવી ખાસ ચીજ રેકમેન્ડ કરવા જઈ રહ્યો છું જે મારા માટે ગેમ ચેન્જર રહી છે. એ છે એક શાનદાર book, Business Model Generation by Alexander Osterwalder and Yves Pigneur. દોસ્તો, આ બુક એટલે એક બિઝનેસનો ખજાનો. આને વાંચીને એવું લાગે કે કોઈ ગુજરાતી બિઝનેસમેન તમને બેસાડીને સમજાવે કે ભાઈ, આ રીતે કર અને તારો ધંધો ઉડશે.
ચાલો, હું તમને ત્રણ એવી ગોલ્ડન વાતો કહું જે મને આ બુકમાંથી મળી અને જે તમારા બિઝનેસને ટર્બો બૂસ્ટ આપી શકે. પહેલી વાત, સરળતા. આ બુક શીખવે કે તમારું બિઝનેસ મોડલ જેટલું સરળ હશે, એટલું વધુ એફેક્ટિવ હશે. યાદ છે આપણે મસ્ત મસાલાની વાત કરી? એમનું મોડલ સરળ હતું, ઓછો ખર્ચ, વધુ ગ્રાહક. આ બુક તમને બતાવે છે કે કેવી રીતે ગૂંચવણો દૂર કરીને નફો વધારવો. બીજી વાત, ગ્રાહકની જરૂરિયાત. ગુજરાતીઓ તો આના ઉસ્તાદ છે, આપણે જાણીએ છીએ કે ગ્રાહક શું ઈચ્છે. આ બુક શીખવે કે ગ્રાહકોની જરૂરિયાતને હંમેશા સેન્ટરમાં રાખો. જેમ રસીલાબેને અથાણા ઓનલાઈન વેચ્યા, એમ તમે પણ ગ્રાહકનું દિલ જીતી શકો. ત્રીજી વાત, ઇનોવેશન. બજારમાં ટકવું હોય તો નવા આઈડિયા અજમાવતા રહેવું પડે. નહીં તો બજાર આપણને કહેશે, "બેસો ઘરે, હવે નવું કરો." આ બુકમાં એવા ટૂલ્સ છે જે તમને નવા આઈડિયા શોધવામાં અને બદલાવને ગળે લગાવવામાં મદદ કરે. આ બુક એટલે એક સ્ટેપ બાય સ્ટેપ નકશો. એ તમને શીખવે કે કેવી રીતે તમારા બિઝનેસ મોડલને મજબૂત કરવું, ગ્રાહકોનો વિશ્વાસ જીતવો અને સૌથી મહત્વનું, નફો ડબલ કરવો. મેં આ બુક વાંચી ત્યારે મારા બિઝનેસના ઘણા નિર્ણયો બદલાઈ ગયા. એક વખત મેં એક નાનો ઓનલાઈન વેચાણનો આઈડિયા અજમાવ્યો, ફક્ત આ બુકની ટિપ્સથી, અને શું થયું? એક મહિનામાં નફો ત્રણ ગણો. દોસ્તો, આ બુક એક નાની ઇન્વેસ્ટમેન્ટ છે, પણ એ તમારા બિઝનેસને એક મોટું એમ્પાયર બનાવી શકે છે. હું બિઝનેસ મોડલ જનરેશનની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ. બસ, એક ક્લિક કરો અને ચેક કરો. એક ચા નાસ્તાના ખર્ચામાં તમારો ધંધો રોકેટની જેમ ઉડી શકે. તો આજે જ લો, વાંચો અને તમારા સપનાને હકીકત બનાવો. આજના વિડીયોને એક ધમાકેદાર રેપઅપ કરીએ. આજે આપણે એક એવો ખજાનો ખોલ્યો જે દરેક ગુજરાતી ધંધાદારીના દિલમાં ઉતરી ગયો હશે: બિઝનેસ મોડલ. આપણે શીખ્યું કે બિઝનેસ મોડલ એટલે તમારા ધંધાનો બ્લુપ્રિન્ટ, એક એવો નકશો જે બતાવે છે કે તમે શું વેચો છો, કોને વેચો છો અને સૌથી મજેદાર, પૈસા કેવી રીતે કમાઓ છો. યાદ કરો, મસ્ત મસાલાના રામેશભાઈએ સરળ મોડલથી અમદાવાદની ગલીઓ જીતી લીધી. રસીલાબેને એમના અથાણાથી લંડન સુધી ધૂમ મચાવી અને પુસ્તક પ્રેમીના શૈલેષભાઈએ બદલાવને ગળે લગાવીને ઓનલાઈન દુનિયા ખેડી નાખી. આ બધું શક્ય બન્યું એક સ્માર્ટ બિઝનેસ મોડલથી. અને હવે તમારી વાર છે, બિઝનેસ વોરિયર્સ. આજે તમારો દિવસ છે. નીચે કોમેન્ટમાં શેર કરો, તમે કયા બિઝનેસ મોડલ વિશે વધુ જાણવા માંગો છો? રિટેલ, સબ્સ્ક્રિપ્શન કે ફ્રીમિયમ? કે કોઈ એવો કુલ બિઝનેસ આઈડિયા જે તમારા દિમાગમાં ફરે છે, એ પણ કહો. શું ખબર, તમારો આઈડિયા કોઈ બીજાને ઇન્સ્પાયર કરી દે. અને હા, આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો. એક નાનું થમ્સ અપ આપણને બતાવે કે તમે આ બિઝનેસ સફરમાં સાથે છો.
અને એક મિનિટ, જો તમે ગુજરાતી બિઝનેસના દરેક નવા લેસનનો હિસ્સો બનવા માંગો છો, તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. દરરોજ નવી બિઝનેસ ટિપ્સ, ગુજરાતી ઉદાહરણો અને એવી વાતો જે તમારા ધંધાને રોકેટની જેમ ઉડાડશે, બસ એક ક્લિક દૂર. અને હા, જો તમે આજની વાતોને ઊંડાણથી શીખવા માંગો છો, મસ્ત મસાલા જેવી સરળતા, રસીલાબેન જેવી ચતુરાઈ કે શૈલેષભાઈ જેવો બદલાવ, તો ડિસ્ક્રિપ્શનમાં બિઝનેસ મોડલ જનરેશનની લિંક ચેક કરો. આ બુક તમારા બિઝનેસને એકદમ નેક્સ્ટ લેવલ પર લઈ જશે, એ પણ ગુજરાતી ગણતરીમાં, ઓછા ખર્ચે મોટો નફો. એક ખાખરાના ખર્ચામાં એમ્પાયર બનાવવાની ચાવી. શું ખોટું છે? અને આજે હું તમને એક ચેલેન્જ આપું છું. આજે રાત સુધી તમારા બિઝનેસનું એક નાનું ગોલ સેટ કરો. શું તમે નવો ગ્રાહક શોધશો? એક નવી ટીપ અજમાવશો? કે બસ તમારા મોડલને થોડું શાર્પ કરશો? એક નાનું સ્ટેપ લો, કારણ કે યાદ રાખો, નાના પગલાઓથી મોટા સપના પૂરા થાય છે. ચાલો, આપણે મળીને બનાવીશું એક મજબૂત ગુજરાતી બિઝનેસ એમ્પાયર. ફરી મળીશું. નમસ્તે.